તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે કાંઈ જુદા પ્રકારની રમત છે. જો આ ટીપણા માથે બેહી અથવા ઊભા રહી અને આ ટીપણાને ફેરવવાનું છે અને માનો કે તમે ક્યાંય પડી ગયા તો જ્યાં પડી ગયા ત્યાં ટીપણાને પાછું રાખવામાં આવશે અને પછી તમારો ટાઈમ પાછો ચાલુ ને ચાલુ ટાઈમ રહેશે. અને જે બધાથી ઝાઝો પંથ કાપશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે. તો અમારા ભૂરાભાઈ આવી ગયા છે ને ભૂરાભાઈનો અમારો પહેલો વારો લઈ લઈએ અને ડોહલીભાઈ તમે ટાઈમ કહેજો.
હા હાલો કહું. ચાલો હાલો મેક દો દુલારામ.
હા મેં જ્યાંથી પડી જાય ત્યાંથી પાછું
બસ બસ આ પડી ગયા.
પડી જાય એટલે નીકળી નહીં જાય, પણ ટેમ ચાલુ રહેશે.
એમ
હા હા
આમ હાલે આમ.
હા તને.
એમાંય હાલે.
હાલો બસ આ પડી ગયા. પાકું પાકું બાબા. પૂરું હાલો ભાઈ, પૂરું પૂરું પૂરું.
મેં તો ભૂરાભાઈનું લેવલ અહીંયા આવ્યું છે. જો આ તમે આંબલીના થડ સામે હામ. ચાલો મિત્રો, હવે અમારો બીજો રાઉન્ડમાં અમારા દુલારામભાઈ આવી ગયા છે અને દુલારામભાઈ હવે કેવો પંથ કાપે છે તમે જાળી રાખજો ને દુલારામ બેસી જાય એટલે ડોલીભાઈ તમે ટાઈમ કહેજો. એ રેડી?
કાંઈ વાંધો નહીં.
ઉભા રહી ગયો.
હા કીજો.
એ હાલો.
રેડી થઈ ગયા? ચાલો હાલો. બે ખેલ લઈ ગયા પૈસા. બે ખેલ કેટલા ખેલ?
પગ અધર રાખવાનો, પગ નહીં અડાડવાના.
પગ ભલે ભલે પગ દે.
હા
બે ખેલ લઈ ગયા ભૂરાભાઈ પૈસા.
બે ખેલ લઈ ગયા એટલે રમત આવી.
પગ તમારા અડશે તો નહીં હાલે. એ હવે ખારા થઈ જાય. એ એ એ એ એ એ
એક હરખું નથી આવતું.
ખડા બેહો આઈએ.
હા એમ.
જો સાહેબ, આપણે જ નહીં હાલે, ખોટું બોલું.
હે
અરે પણ થોડુંક છેટું રહ્યું. ટ્રાય
પણ
હવે જાજુ
મારો.
આમ જો, આમ પગ મારું ને તો લપટું ઉપર રહ્યો અને આમ હાલતું નથી.
જેટલું નથી.
દસ હજાર હો, દસ હજાર ટ્રાય મારો.
આપણે આ દસ હજાર નથી લેવા, આ બહુ મોંઘા છે.
હે
અને મેં તો દુલારામભાઈનો
હા
તો તમારો ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ.
ટાઈમે પૂરો થઈ ગયો અને હજી અમારા ભૂરાભાઈ આગળ છે મિત્રો.
હે,
ચાલો મિત્રો, હવે અમારા દુલારામભાઈ તો ટીમમાંથી નીકળી જ ગયા છે અને ડાયરેક્ટર સાહેબ આવ્યા છે. હવે લગભગ એ જીતે એવું મને લાગે છે. ડોલીભાઈ ટાઈમ કીજો.
એ ચાલો હાલો.
હા હા ભૂરાભાઈ ક્યાં હો તમને?
હા
એ એ એ હા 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 હા
ભૂરાભાઈ હારે થઈ ગયા હો.
એ કટોકટી થયું.
હું વચ્ચે જ ગયો છું.
સે ટાઈમ હો તમારી પાસે.
કેમ છે પણ હવે મારે નથી આગળ વધવું.
તો પૂરું. હાલો હવે ચાલો.
તો ચાલો મિત્રો, અત્યારે ભૂરાભાઈને મેં ટીમમાંથી કાઢી નાખ્યા છે અને હું આગળ વહી ગયો હોઉં અને હવે મારી ટક્કર ડોહલીભાઈ હારે છે.
ડોલીભાઈ નું કામ નથી.
તો
એ અરે
હે
નો મેકું પૈસા
બર કરશે.
લે
લે નહીં જો તું
ભૂરાભાઈ ટાઈમ કહેજો.
હાલો બે જાઓ ડોલી,
ઢેપણો ચાલો.
સંપલ કાઢ નાખો.
બે જાઓ.
હે મારે તમને શું ચાલુ
ઉભા ઉભા. હે હા તો હાલે.
ડોલીભાઈ તમે ઓલા
એ ભાઈ રે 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 ભાઈ એ નહીં હાલે. આ
બધાને ખબર છે.
હાલો
ભૂરાભાઈ ટાઈમ કહેજો.
કમ્પ્લેટ. હે એ ચાલુ.
પગનો અડે હોય હેઠે. જો આઈડિયો, જો આઈડિયો, જો આઈડિયો.
પણ એ જો
હાયા દસ હજાર લેવા કા? આઈએ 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 આઈએ.
તું ધક્કો ના મારતો ને.
ના ના
એ આટલી હાલે છે.
એ તો લામ મયર, આમ મયર, આમ મયર. એ એ એ જાય. હા એ એ હાલ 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 હાલ.
એ એ એ
પગ નો અડે હોય હેઠે. નથી આના દસ હજાર તો નથી જ મળવાના.
અરે મળે
લગભગ
એ એ જો પકડ્યો. લે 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 સીધું કર. લે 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 ઉતાવળ રાખ. એ લ્યો પૂરું.
મેં તો જોલીભાઈ બહાર કરે
એને આ લે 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 પકડી ગયો. એને એમ થયું લઈ લો દસ હજાર. એમ નથી પીડ્યા પટમાં તો હું નો લઈ લો તાર મોજ.
બસ.
જો
મેં તો એ ભૂરાભાઈની જગ્યાએ નથી પહોંચ્યા અને મારી જગ્યાએ એકેય પહોંચ્યા નથી. તો આજ મારા આર્ટિસ્ટ બધા નિરાશ થઈ ગયા છે.
નિરાશ જ થઈ જાય ને આવા દસ હજાર કઈક કંઈક તો રાખતા હો, હજાર તો રાખતા હો ભલા માન્યો.
તો હે
આ જમવા લઈ જાવ, આ જમવા લઈ જાવ.
આ જમવા લઈ જાઓ, એક કામ કરો.
તો ચાલો મિત્રો, આજ મારી ટીમે મહેનત સારી કરી છે તો અમે હોટલમાં જમવા જ વ્યા જાય અને નવા વિડીયો સાથે મળશું.
હા
જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.